હેલો my YouTube family, કેમ છો? મજામાં ને? સાત આઠ વાગ્યા હતા, અમે ભાવનગર પહોંચી ગયા હતા. ભાવનગરથી યાદ આવ્યું કે અમારા યુટ્યુબર ઘણા છે મને જે ઉંઆથી જોવે છે, તો મેં ચાલો એમને ઇન્ફોર્મ કરી દઉં કે હું આવી છું ભાવનગર બાજુ દીવ. ફાઇનલી રાતના જો આમાં ફાઇનલ રૂમ લીધો અમે, બુક કરાવે તો એ છે. ટીવી જોઈને ને બધું જોઈને તો અમે તો કંટાળી ગયા હતા. પછી જો મસ્ત બારી હતી નાનકડી પીચકુડી, તો આ અમારો રૂમ છે જે અમે રાત રોકાવાના છીએ. પછી રાતના મસ્ત એ રીતે ફ્રેશ થઈને પછી અમે ગયા હતા જમવાનું લેવા. દિવ્યાંશભાઈ આજે ઓર્ડર કર્યો છે, જો મિક્સ પનીરનો શાક છે, પછી બટર રોટી ને છાશ. અને જો પછી આમ ઓહ આમાંથી અમે છે ને નવી નવી વેરાયટીની છે ચોકલેટો, બહારની કહેવાય છે બધી, પણ સાચા તો મેં ઘણી જોઈ છે આપણે અહીંયા પણ પણ હા, એ લોકો માટે બહારની જ હશે. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. દિવ્યાંશે લીધા છે આને શું નામ હતું, માર્શમેલો. પછી અમે થોડીક પેલી દુકાને બધું ફરવા ગયા, પછી છેલ્લે છેલ્લે અમે બર્ગર ખાધો, જે બર્ગર સ્વાદમાં સારો હતો, દિવ્યાંશભાઈનો ફેવરેટ.